કડી આદુંદ્રા અને બલાસર નર્મદા કેનાલમાંથી 2 દિવસ પૂર્વે શંખેશ્વરના માતા-પિતા અને 10 વર્ષના બાળકની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. જ્યાં પોલીસ દ્વારા પીએમ કરાવીને જાણવા જોગ ફરિયાદ દાખલ કરી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સરસ્વતી તાલુકાના સરિયદ ગામના બંને છેલ્લા 10 વર્ષથી શંખેશ્વર ફેબ્રિકેશનનો વ્યવસાય કરતા ધર્મેશ પંચાલ દ્વારા સુસાઇડ not લખી તેની પત્ની ઉર્મિલા પંચાલ અને તેનો 10 વર્ષનો પુત્ર પ્રકાશ પંચાલે 2 દિવસ પૂર્વે પોતાની કાર લઈ કડી ખાતે આવ્યા હતા અને નર્મદા કેનાલમાં ઝંપલાવી આત્મહત્યા કરી હતી. જ્યાં પોલીસ દ્વારા ત્રણેયની લાશનો કબજો મેળવી પીએમ અર્થે કુંડાળ સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી પીએમ કરાવવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા મૃતકનો મોબાઈલ, સુસાઇડ not અને ગાડી કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યાં કડી પોલીસને ગાડીમાંથી સુસાઇડ not મળતા મૃતકે વ્યાજખોરોના ત્રાસથી અને ધમકીઓથી કંટાળી આત્મહત્યા કરી હોવાનો ખુલાસો તથા પોલીસ દ્વારા તેના મોબાઈલની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. જ્યારે તપાસ કરતા કડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીપી ચાવડા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે મૃતક ધર્મેશ પંચાલનો મોબાઈલ ફોન મળી આવ્યો છે અને તેની ચકાસણી હાથ ધરવામાં આવી છે. મોબાઈલમાંથી રેકોર્ડિંગ મળી આવ્યા છે, જે રેકોર્ડિંગની અંદર વારંવાર વ્યાજખોરો પૈસાની માગણી કરતા હોવાનું ખુલ્યું છે. તેમજ એક બે દિવસની અંદર શંખેશ્વર જવાનું તપાસ અર્થે થશે અને ફરિયાદની કાર્યવાહી આજ હાથ ધરવામાં આવશે. રાજુ ઠાકોર, કડી.
હું જ બોલીશ, હું બાઇટ જ આપી દઈશ, તમારે કાંઈ પૂછવું નહીં પડે, બધું આવી જશે.
જી સર.
ગત રાત્રિ દરમિયાન કડી પોલીસ સ્ટેશનની હદની આદુંદરા કેનાલમાંથી બે વ્યક્તિઓની લાશ મળેલી, જેમાં એક બાળક પ્રકાશ પંચાલ ઉંમર વર્ષ 9 અને ઉર્મિલાબેન પંચાલ ઉંમર વર્ષ 36 છે. એના પરિવારજનો દ્વારા હકીકત જાણવા મળેલી કે ધર્મેશભાઈ પંચાલ, ઉર્મિલાબેન પંચાલ અને પ્રકાશભાઈ પંચાલ નાઓ જે મૂળ શંખેશ્વરના રહેવાસી છે, તેઓ સંપર્કમાં ન હોય એમની શોધખોળ કરતા હતા અને આ લાશ મળતા એક જ પરિવારના હોય કોઈ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લીધેનું જાણવા મળતા તાત્કાલિક કડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ત્યાં પહોંચી તરવૈયાના મદદથી લાશને લઈ અને પીએમ કરવામાં આવેલું છે. પેનલ ડૉક્ટરથી પેનલ પીએમ કરાવ્યું છે અને એડી દાખલ કરી આગળની વધુ તપાસ પીએસઆઈ ચાવડાનાઓ કરી રહ્યા છે.
સર, જે ત્રણ લોકોની લાશ મળી છે, ત્રણ એક જ પરિવારના છે, એમની સુસાઇડ not પણ મળી છે, શું સાહેબ?
સુસાઇડ not ત્યાંથી મળી આવેલી છે. તપાસનો વિષય હોય હું વધારે અત્યારે કહીશ નહીં, પરંતુ આર્થિક સંકળામણના કારણે પરિવારે સુસાઇડ કર્યું હોય એવું જણાઈ આવે છે.